ખેડબ્રહ્મા પોલીસે ચોરીની 20 મોટરસાયકલ રિકવર કરી. Sabarkantha જિલ્લાના મોટરસાયકલ ચોરીના કુલ 13 ગુનાઓનો ભેદ ઉકેલી 20 મોટરસાયકલ રિકવર કરી કુલ કિંમત 3,67,000નો મુદ્દામાલ રિકવર કરતી ખેડબ્રહ્મા પોલીસ. Sabarkantha જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા તથા બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી અભય ચુડાસમા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી ચૈતન્ય માંડલિક સાહેબની સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી બારોટ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ ખેડબ્રહ્મા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વીબી પટેલ તથા એસઓજી વિષ્ણુભાઈ સહિત પોલીસ સ્ટાફના માણસો સાથે ખેડબ્રહ્મા બસ સ્ટેશન હાઈવે રોડ ઉપર વાહન ચેકિંગનું આયોજન કરી રહ્યા હતા, ત્યારે શંકાસ્પદ મોટરસાયકલ ચેક કરતા હતા. તે દરમિયાન ખેરોજ હાઈવે રોડ તરફથી હીરો આઈ સ્માર્ટ નંબર GJ 31 D 5023 મુજબનું મોટરસાયકલ લઈને બે ઈસમો આવતા તેમને રોકવા જતાં પોલીસનું મોટરસાયકલ ખેરોજ તરફ ભગાડી મૂકેલ. પોલીસ દ્વારા સરકારી વાહનથી પીછો કરતા જગમેળ કંપા પાસે હાઈવે રોડ ઉપર બંને ઈસમોને પકડી પાડ્યા, જેમાં પૂછપરછ કરતા બાલકિશોર તથા કાંતિલાલ સન ઓ સાહેબાભાઈ કેહરાભાઈ જાતે પારગી, રહેવાસી હાડા રાજપુર, તાલુકો કોટડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનના હોય તેમની પાસે માલિકી અંગના આધાર પુરાવા માંગતા તે ન હોવાનું જણાવતા પોકેટ ઓફ મોબાઈલ અંતર્ગત સર્ચ કરતા સદર મોબાઈલ સાયકલ બાબતે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નોંધ કરીને ઊંડાણપૂર્વક તપાસ દરમિયાન Sabarkantha જિલ્લા નીચેના મુજબ અલગ અલગ સ્થળોથી બાઇક ચોરીના ગુના આચરેલા હોવાનું જણાઈ આવ્યું હતું, જેમાં ખેડબ્રહ્મા 4, ઈડર 7, વડાલી 2 મોટરસાયકલ ચોરીનું કબૂલ કરેલ છે. ખેડબ્રહ્મા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ધવલ ચૌહાણ, ઈડર.
તાજેતરમાં આપણા જિલ્લામાં વાહન ચોરીનો ઉપદ્રવ વધતા મહેરબાન રેન્જ આઈજીપી શ્રી અભય ચુડાસમા સાહેબ તથા એસપી શ્રી ચૈતન્ય માંડલિક સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સીધી દોરવણીથી દરેક પોલીસ સ્ટેશનમાં ઓડ ઇવન નાઇટો કરી અને નાકાબંધી કરવાનું આયોજન કરેલું, જેના ભાગરૂપે ખેડબ્રહ્મા પીએસઆઈ વિશાલ પટેલ તથા એની ટીમે એ જ પ્રમાણે નાકાબંધી કરતા એક બાઇક ઉપર બે ઈસમો ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ પાસે ચેક કરવા જતો એ લોકો ખેરોજ તરફ ભાગેલા અને એનો સરકારી વાહનથી પીછો કરી અને પકડી પાડેલા, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હતો અને બીજો કાંતિભાઈ પારગી કરીને હતા આરોપી. જે લોકોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા 20 જેટલા બાઇકો રિકવર કરેલા છે અને એમાં બીજા સાતેક આરોપીઓના નામ ખુલે છે, જે લોકોને પકડવા માટે અમે કાર્યરત છીએ. એમાં બીજી પણ ચોરીઓ ખુલી શકે એમ છે અને આ અભિયાન દરમિયાન અને આ રીતેની તપાસમાં હાલ સુધીમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની 4 બાઇક ચોરી ડિટેક્ટ થાય છે, ઈડરની 7 બાઇક ચોરી ડિટેક્ટ થાય છે અને વડાલીની 2 બાઇક ચોરી ડિટેક્ટ થાય છે. એ રીતે 20 બાઇકો અત્યારે કબજે લીધેલી છે અને અત્યારે હાલ પણ પોકેટ કોપ મોબાઈલની મદદથી આ ગુના ડિટેક્ટ થઈ શક્યા છે.
આમાં કોઈ ચોક્કસ ગેંગ ખરી સાહેબ?
લગભગ ગેંગ જેવું જ છે. હજુ બીજા સાતેક આરોપીના નામ ખુલે છે. એ લોકો એકબીજાની ઓરમાં સાથે રહી અને કામ કરતા હોય છે. સાથે સાથે એક સાથે નથી હોતા, પણ જુદી જુદી રીતે એ લોકો વાહન ચોરીઓના ગુના કરતા હોય છે. એ રીતેની હકીકતો ખુલેલી છે. એ આરોપીઓને પકડવા માટેના પ્રયત્નો કરીશું.
કેવા પ્રકારની એમો હતી આ લોકોની ને કેટલા રૂપિયામાં બાઇકને વેચતા હતા?
આ લોકો એક જ બાઇક ઉપર 2-3 જણા બેસીને આવતા હતા અને પછી જુદા જુદા બાઇક ચોરીને જતા રહેતા હતા અને રાજસ્થાનના એકદમ અંતરિયાળ ગામડાના વિસ્તારોમાં 1500 1000 રૂપિયા, 1500 રૂપિયામાં એ બાઇકો વેચતા હતા.
દર્શક મિત્રો, સચોટ સમાચાર માટે જોતા રહો TV24 news Gujarati. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા લેટેસ્ટ ન્યૂઝ આપ સુધી પહોંચતા રહે.